નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અકોટા સ્થિત રામપુરા યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આ વખતે શ્રેષ્ઠ થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેમાં ન્યૂઝપેપરનો ઉપયોગ કરી શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવી છે. તેમજ પર્યાવરણની જાળવણી થાય તે પ્રકારે ડેકોરેશન કરવામાં આવ્યું છે. સાથે તાજેતરમાં જ જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને પરિસ્થિતિનું જે નિર્માણ થયું હતું તેનું કારણ કુદરતી નથી, પરંતુ માનવ સર્જિત છે, કારણ કે જ્યારે પ્લાસ્ટિકનું વેસ્ટ આમ તેમ લોકો ફેંકી દેતા હોય છે અને જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે એ જ કચરો ડ્રેનેજ લાઇન કે પછી ગટરમાં જમા થઈ ગટરોને બ્લોક કરી દેતો હોય છે, ત્યારે આવી પૂરની પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે. ત્યારે કહી શકાય કે આ કુદરતી પૂર નથી, પરંતુ માનવ સર્જિત પૂર છે, જેનું કારણ આપણે સૌ છે. તેવી રીતે જ જે જગ્યા પર પાણી મળતું નથી અને જમીન સુકાઈ જતી હોય છે ત્યારે વૃક્ષો પણ ઉછેરી ન શકાય તેવા પણ દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. ને સમગ્ર જે ગણેશજીની પ્રતિમા છે તે પ્રતિમા ન્યૂઝપેપર વાપરી રામપુરા યુવક મંડળના યુવાનો દ્વારા જાતે મહેનત કરીને બનાવવામાં આવી છે.
અમારા મંડળનું નામ છે રામપુરા યુવક મંડળ, જે અકોટા સ્થિત છે. આ યુવક મંડળ દ્વારા વર્ષોથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે અને આ વર્ષે પણ એના જ અનુસંધાનમાં અમે શ્રીજીની સ્થાપના કરી છે. પરંતુ અમે આ વખતે પર્યાવરણ પ્રેમની વાત કરી અને શ્રીજીને સંપૂર્ણપણે જે વેસ્ટ પેપર આવે તેમાંથી બનાવ્યા છે અને એનાથી જ તમામ ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. અમે આ વખતે બતાવીએ છીએ કે પૃથ્વી માતાનો વિલોપ મનુષ્ય દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવે અને અનેક જાતના પ્રદૂષણ ફેલાવવામાં આવે છે, તે બાબતે જનજાગૃતિ આવે. અને પૃથ્વી માતા આ વખતે એમ કહી રહ્યા છે કે નવા વૃક્ષો વાવવાની જરૂર નથી, કારણ કે નવા વૃક્ષો વાવવા માટે લોકો વૃક્ષ વાવી ફોટો પડાવી અને એને ભૂલી જાય છે, પરંતુ જે વૃક્ષ છે તેને જ આપણે સાચવીએ તો પણ ઘણું છે. આજ અમારા વખતનો વિષય છે.
આજે પોસ્ટર લગાવવામાં આવે છે, જે કે પૂર આવ્યું છે તે પણ દર્શાવવામાં આવ્યું છે, શું કહેવું?
હા, પૃથ્વી માતા એમના વિલોપમાં કહે છે કે મનુષ્ય એ પોતે જ સર્જેલી બધી આફતો છે, જેના કારણે જ પૂર આવે છે. પૂર આવવાના કારણમાં અમે એમ જણાવીએ છીએ કે મનુષ્ય મન ફાવે એમ પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે અને ફેંકે છે અને તે નળી નાળામાં ભરાઈ જાય અને એના કારણે પણ પૂરનું સર્જન થતું હોય છે. તદુપરાંત અમે અતિવૃષ્ટિની પણ વાત કરી, એ પ્રમાણે અનાવૃષ્ટિની પણ વાત કરી છે, જેમાં પાણી નથી આવતું અને એના કારણે લોકો ભૂખના કારણે મરે છે, તરસના કારણે મરે છે. તદુપરાંત અનેક જાતની ફેક્ટરીઓ દ્વારા કેમિકલો છોડવામાં આવે છે, જે વાતાવરણને પ્રદૂષિત કરે છે, પાણીને પ્રદૂષિત કરે છે. તદુપરાંત આ બધી સમસ્યાઓને લીધે આપણે કહીએ કે કુદરતી આફત આવી, પરંતુ એ ક્યાંક ને ક્યાંક માનવ સર્જિત આફત છે એવું પણ અમે બતાવી રહ્યા છે.